નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે મિત્રોને જે ભાવનગર જિલ્લાના તમામ લોકોને એક જ નજર છે જે પાલીતાણા ખાતેના શેત્રુજી ડેમ ઉપર. તો પાલીતાણા શેત્રુજી ડેમની હાલની અત્યારના લાઈવ સમાચાર આપને જણાવી દઈએ તો હાલ આપ જોઈ રહ્યા છો શેત્રુજી ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. તો અત્યારે લાઈવ એટલે કે આજે સવારે છ થી સાતના સમય દરમિયાન શેત્રુજી શેત્રુજી ડેમની સપાટી ક્યાં પહોંચી છે અને હાલમાં શેત્રુજી ડેમમાં કેટલા ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જે તમામ વિગતો સાથે આપને જણાવી દઈએ તો જોડાયેલા રહો સમ્રાટ સમાચાર સાથે.
ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આગાહી કરવામાં આવી છે. આ સ્થિતિમાં નાગરિકોને સાવચેત રહે અને સલામત રહેવા રાજ્ય સરકાર અને ભાવનગર તળાજા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. નાગરિકોને આગમચેતી રાખવા અને કોઈપણ સ્થિતિમાં જિલ્લા તેમજ તાલુકા મથકના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે જિલ્લા આપત્તિ વ્યવસ્થા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને ધારી પંથકનો ખોડિયાર ડેમ ઓવરફ્લો થયો છે અને તેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ આ પાણી શેત્રુજી નદી મારફતે સીધું જ પાલીતાણા ખાતેની શેત્રુજી ડેમમાં આવે છે. ડેમમાં ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુજી ડેમ ઉપર તમામ લોકોની નજર છે. હવે આપને જણાવી દઈએ કે શેત્રુજી ડેમમાં કેટલી આવક થઈ રહી છે અને સપાટી ક્યાં પહોંચી છે. આજે સવારે છ કલાકે શેત્રુજી ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી મળેલ માહિતી મુજબ શેત્રુજી ડેમમાં હાલ આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, એટલે કે સારી આવક થઈ રહી છે, જેને લઈને શેત્રુજી ડેમની સપાટી ચોવીસ ફૂટ સાત ઇંચ પર પહોંચી ગઈ છે. જોકે આ પાણીની આવકમાં આજે રાત્રે ખૂબ જ વધારો થયો છે. ગઈકાલે દિવસ દરમિયાન માત્ર આઠસો ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી, જે આજે વધીને આઠ હજાર એકસો ને સત્તર ક્યુસેક પાણીની આવક થઈ છે અને ડેમને પાલીતાણા શેત્રુજી ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે અને ડેમની સપાટીમાં પણ ગઈકાલ કરતાં આજે વધારે ડેમની સપાટીમાં આવક વધુ છે અને ડેમની સપાટી પણ વધી ગઈ છે, એટલે કે ચોવીસ ફૂટ સાત ઇંચ પર પહોંચી ગઈ છે.